જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું, જેમાં ઉમા સંહિતામાં વર્ણવેલ વ્યાસજીનું પ્રાગટ્ય, મા જગદંબાની કથા, ઉમાનો પ્રાદુર્ભાવ તેમજ દુર્ગા સતાશી, શાકંભરી અને ભ્રમરીનું પ્રાગટ્ય તથા દુર્ગમાસુરનો વધ સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ. આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવપુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવપુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન મહાદેવની જય. સૂતજી કહેવા લાગ્યા, હે મુનિવરો, હવે હું તમને વ્યાસ ભગવાનના જન્મની કથા સંભળાવું છું. મુનિશ્રેષ્ઠ પરાશર એક સમયે તીર્થયાત્રા કરવા નીકળ્યા અને ફરતા ફરતા તેઓ યમુના નદીના તટ ઉપર આવી પહોંચ્યા. તેઓને એક સુંદર કન્યા ત્યાં દેખાય, એનું નામ મત્સ્યગંધા હતું. આવી સુંદર કન્યાને જોઈને પરાશર મોહિત થયા અને મત્સ્યગંધાનો હાથ પકડ્યો. ત્યારે મત્સ્યગંધા કહેવા લાગી, હે મુનિ, તમે તો પવિત્ર કુળના છો અને હું એક અછૂત કન્યા છું. મારા શરીરમાંથી માછલીની ગંધ આવે છે. હે મુનિ, આવી દુર્ગંધયુક્ત મારા શરીર ઉપર આપને મોહ કેમ થયો? મત્સ્યગંધાનું કહેવું સાંભળી તુરંત જ પરાશરજીએ પોતાના યોગ બળે તેને એક સુંદર યુવતી બનાવી તથા કસ્તુરીની સુગંધવાળી બનાવી દીધી. આથી ચારેય દિશાઓમાં તેની સુગંધ પ્રસરી ગઈ. પછી પરાશરજી બોલ્યા, હે સુંદરી, તું આજથી મત્સ્યગંધા નહીં પરંતુ સત્યવતી કહેવાઈશ. ત્યાર પછી પરાશરજી તેની નજીક આવ્યા. સત્યવતી કહેવા લાગી, અત્યારે જગતના લોકો દિવસના ઉજાસમાં જોઈ રહ્યા છે અને વળી પાછા મારા પિતાજી પણ સામે કાંઠે કુટિયાની બહાર બેઠા છે, માટે કરીને અંધકાર થવા દો. ત્યારે પરાશરજીએ વળી પાછા પોતાના યોગ વડે દિવસ હોવા છતાં અંધકાર વ્યાપી જાય તેવું વાતાવરણ બનાવી દીધું. આથી જાણે રાત્રિનો અંધકાર લાગવા માંડ્યો. ત્યાર પછી પરાશરજીએ તે સત્યવતી કન્યા સાથે વિહાર કરવાનો વિચાર કર્યો. તે સમયે પેલી સત્યવતી કહેવા લાગી, હે મુનિ, હું કુંવારિકા છું અને તમારા સંગથી જો ગર્ભવતી થઈશ તો મારા પિતાજીને શું જવાબ આપીશ? ત્યાર પછી જગતમાં મારી નાવેલી થશે. ત્યારે પરાશર કહેવા લાગ્યા, હે સુકન્યા, મારી ઈચ્છા પૂર્ણ થયા પછી પણ તું કુંવારી જ રહીશ. તેમ છતાંય મારા સંતોષ ખાતર તું મારી પાસેથી બીજું વરદાન પણ માંગ. ત્યારે સત્યવતી બોલી, હે મુનિ, મારો અને તમારો સંપર્ક થાય તેની જાણ મારા માતા પિતાને થાય નહીં, તેમ જગતને પણ આ રહસ્યની જાણ થાય નહીં અને મારું કુંવારિકાપણું પણ અખંડ રહે, તેમજ તમારા જેવો વિદ્વાન અને અદ્ભુત શક્તિવાળો પુત્ર મને પ્રાપ્ત થાય તથા આ કસ્તુરીની સુગંધ પણ કાયમ રહે. આ ઉપરાંત મારું યૌવન અખંડ રહે. પરાશરજીએ કહ્યું, હે સત્યવતી, તારો પુત્ર અપાર જ્ઞાની થશે, તેના થકી જ પુરાણોની રચના થશે.
વેદોના ચાર ભાગ કરી તેના રહસ્યોને સમજીને રચના કરશે અને તેથી ત્રિલોકમાં તેની પ્રશંસા અને પ્રતિષ્ઠા થશે. ત્યાર પછી સત્યવતી અને પરાશરજીનું મિલન થયું. ત્યાર પછી પરાશરજીએ યમુના સ્નાન કરી ત્યાંથી વિદાય થયા. સત્યવતી પણ પોતાને ઘેર આવી. સમય જતા સત્યવતીને ગર્ભ રહ્યો અને સમય પૂર્ણ થતા યમુનાના દ્વીપમાં પુત્રને જન્મ થયો. આ પુત્ર જન્મતાની સાથે જ મોટો થઈ ગયો. સત્યવતીને કહેવા લાગ્યો, હે માં, મારામાં અપૂર્વ શક્તિનો સ્તોત્ર છે. હે માં, તારા ગર્ભમાં રહીને જ મેં તપ કર્યું હતું, એટલે હે માતા, તું તારી ઈચ્છા પ્રમાણે જ્યાં પણ તારે જવું હોય ત્યાં જા. હું પણ તપ કરવાને માટે જાઉં છું. હે માતા, તમને જ્યારે પણ મારી યાદ આવે અથવા તો કોઈ કષ્ટ પડે ત્યારે મારું સ્મરણ કરજો. સ્મરણ કરતાની સાથે જ હું આપની સમક્ષ હાજર થઈશ. આ પ્રમાણે કહીને વ્યાસજી ત્યાંથી વિદાય થઈ ગયા. ત્યારે સત્યવતી પણ પોતાને ઘેરે પાછી ફરી. યમુના દ્વીપમાં સત્યવતીએ વ્યાસજીને જન્મ આપ્યો. તેથી વ્યાસજી દ્વૈપાયન કહેવાયા અને જ્યારે વેદોનો વિસ્તાર તેમણે કર્યો ત્યારે તેઓ વેદ વ્યાસથી પ્રખ્યાત થયા. મહાભારત તેમજ પુરાણો સંહિતાઓ એ વ્યાસજીની રચના છે. સૂતજીના મુખેથી વ્યાસજીની જન્મ અંગેની માહિતી મેળવીને મુનિઓએ કહ્યું, આપે અમને વ્યાસજીના જન્મનો વૃત્તાંત સંભળાવ્યો તથા શિવજીની ભક્તિ, સ્તુતિ અને એમનું પૂજન તથા આરાધનાની જાણકારી આપી. હવે અમને આપ મા જગદંબાના ચરિત્રની કથા સંભળાવો. હે ઋષિ મુનિઓ, તમે ધન્ય છો, સર્વદા કૃતકૃત્ય છો, કારણ કે તમે અંબા ઉમાના ચારિત્ર કથાને સાંભળવા ઉત્સુક છો. જે કોઈ આ દેવી ચરિત્રને સાંભળે છે કે પૂજે છે કે વાંચે છે, એમના ચરણ કમળની રજને ઋષિઓ તીર્થ માને છે. હે મુનિશ્રેષ્ઠો, સાંભળો. પુરાણ કાળમાં સુરથે મહર્ષિ મેઘાને આ જ કથા સાંભળવા માટે પૂછી હતી અને મેઘાએ જે માતાનું ચરિત્ર સંભળાવ્યું હતું એ જ હું તમને સંભળાવું છું. પહેલા સ્વરોચિષ મન્વંતરમાં વિરથ નામે પ્રખ્યાત રાજા થયા અને એમનો પુત્ર સુરથ થયો. આ સુરથ રાજાની નગરી કોલાપુરીને નવ રાજાઓએ સાથે મળીને સુરથનું એ નગર અને રાજ્ય ઝૂંટવી લીધું. ત્યારે સુરથ પોતાની એક બીજી નગરીમાં જઈને રાજ્ય શાસન ચલાવવા લાગ્યા. ત્યાં પણ નવ રાજાઓએ સુરથને હરાવી ભગાડ્યા. સુરતના મંત્રીઓએ પણ રાજાને દગો કરી એમના શત્રુ બની બેઠા અને વિરોધીઓની સાથે મળી ધન સંપત્તિ પોતાના હસ્તક કરી લીધી. ત્યારે સુરથ નિરાશ થઈ ગયા અને વનમાં ચાલ્યા ગયા. ત્યાં એમણે એક દિવ્ય આશ્રમ જોયો. સુરથ આશ્રમે ગયા. સુરથે જોયું તો ઋષિ પ્રભાવે આશ્રમમાં વાઘ અને અન્ય પશુ પક્ષીઓ સાથે જ આશ્રમમાં રહેતા હતા.
આ આશ્રમ ઋષિ મેઘાનો હતો. મેઘા ઋષિએ સુરથને આવકાર આપ્યો, પછી ફળ ફૂલનો આહાર કરાવ્યો. સુરથ આશ્રમમાં જ રહેવા લાગ્યા. એક દિવસ એક વૈશ્ય ત્યાં આવી ચઢ્યો. એનું નામ સમાધિ એવું હતું. એના ચહેરા ઉપર ચિંતા જોઈને સુરથે પૂછ્યું, તમે દુઃખી જણાવ છો? ત્યારે સમાધિની આંખમાં આંસુ આવી ગયા. ત્યાર પછી દુઃખી હૃદયે તેણે પોતાની વિતક કથા કહી. મારું સર્વસ્વ લઈને મારા પુત્રોએ મને ઘરની બહાર કાઢી મૂક્યો છે અને હું અહીંયા આવી ચઢ્યો છું. હે સત્પુરુષ, તેમ છતાં મારા પુત્રો અને એમના પત્ની બાળકોના સમાચાર મને મળ્યા નથી. સમાધિની વાત સાંભળી રાજાને ઘણું આશ્ચર્ય થયું કે પુત્રોએ આ વૈશ્યને ઘરમાંથી તગેડી મૂક્યો હોવા છતાં તેમના કુશળ સમાચાર નહીં જાણતા દુઃખી છે. આ વ્યક્તિએ પોતાના પુત્રોથી અપમાન થવા છતાં એ એમના ઘર તરફ એટલો બધો સ્નેહ ભાવ રાખે છે. સુરત સમાધિને લઈને મેઘા ઋષિ પાસે આવ્યા અને ઋષિને સમાધિની વાત કહી. ત્યારે મેઘા ઋષિ કહેવા લાગ્યા, મનને મોહ પમાડનારી માયા શક્તિને કારણે જ આવું બને છે. પછી મહામાયાનો પરિચય આપતા કહ્યું કે વિષ્ણુ ભગવાન જ્યારે યોગ નિંદ્રામાં હતા ત્યારે તેના કાનમાંથી બે દૈત્ય ઉત્પન્ન થયા અને તુરત જ બ્રહ્માજીને મારી નાખવા તત્પર થયા. ત્યારે બ્રહ્મા પોતાનું રક્ષણ કરવા બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ મહાદેવીની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે ફાગણ સુદ બારસના સપરમાં દિવસે મહાદેવી કાલિકાના રૂપે પ્રગટ થયા. બ્રહ્માજી અને વિષ્ણુએ દૈત્યોથી તેમનું રક્ષણ કરો એવી વિનંતી કરી. ત્યારે દેવી એ બંને દૈત્યોનો નાશ કરી નાખવાનું કહ્યું. એ જ સમયે વિષ્ણુ ક્રોધમાં આવી મધુ અને કૈરભ નામના આ બે દૈત્યો સાથે યુદ્ધ કર્યું અને બંનેનો નાશ કર્યો. રંભાસુર નામના દૈત્યના પુત્રએ દેવતાઓને હરાવી પોતે સ્વર્ગમાં રાજ્ય કરવા લાગ્યો. ત્યારે દેવતાઓ શિવજી પાસે બ્રહ્મા અને વિષ્ણુને સાથે લઈને આવ્યા. શિવજીએ દેવોને થયેલા ત્રાસની વાત જાણી ત્યારે ક્રોધાવેશમાં એમના મુખમાંથી તથા દેવતાઓના તેજથી એક શક્તિ ઉત્પન્ન થઈ. ત્યારે શક્તિને પ્રગટ થયેલા જોઈ દેવતાઓએ પોતપોતાની શક્તિ અને શસ્ત્રો દેવીને અર્પણ કર્યા. આ શસ્ત્રોથી સજ્જ દેવી ભયંકર થઈ હુંકાર કરવા લાગી. ત્યારે મહિષાસુર નામનો અસુર દેવી સાથે યુદ્ધ કરવા આવ્યો. બંને વચ્ચે મહાભયાનક યુદ્ધ થયું. મહિષાસુરની તમામ માયાને છિન્ન ભિન્ન કરી દેવીએ પોતાના ત્રિશૂળ વડે મહિષાસુરનું મસ્તક છેદી નાખ્યું. ત્યારે આકાશેથી અપસરાઓએ દેવી ઉપર પુષ્પ વૃષ્ટા કરી. દેવીઓએ દેવીની સ્તુતિ કરી. શંભુ તથા નિશુંભ નામના અસુરો પણ એ જ સમયે મહાત્રાસ ફેલાવતા હતા અને દેવતાઓએ પીડા કરતા હતા. ત્યારે વળી દેવીની સ્તુતિ કરી અને દેવતાઓને પીડા કરતા હતા. ત્યારે વળી દેવીની સ્તુતિ કરી નિશુંભ અને શુંભનો નાશ કરવા કહ્યું. ત્યારે દેવી ભગવતીએ દેવોને આશ્ચર્ય કર્યા અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી નિશુંભ અને શુંભની સામે એક અત્યંત સુંદર સ્ત્રીનું રૂપ ધરી દેવી પ્રગટ થયા. ત્યારે બંને દૈત્યો દેવીની રૂપ જોઈ આસક્ત થયા. પોતાના એક દૂત સુગ્રીવને દેવી પાસે મોકલી.